કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જ્ઞાન પ્રકાશ સ્વામીનો વધુ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અગાઉ મિત્રો તેમનો એક વીડિયો વાયરલ થયો હતો, તેમાં તેઓએ જલારામ બાપાને લઈને એક ટિપ્પણી કરી હતી, જેને લઈને ત્યાર પછી જલારામ ભક્તો દ્વારા તેમનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, અત્યારે વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ મહાભારતને લઈને એક ટિપ્પણી કરી છે કે મહાભારત છે એ ખોટી છે એવું જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આ વીડિયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડીક ચર્ચા કરીએ.
કે મહાભારત જેવું કોઈ યુદ્ધ થયું હોય એવું મારે માયનામાં આવતું નથી. હું નથી માનતો કે મહાભારત જેવું યુદ્ધ થયું હોય. હા, એ કથા, દંતકથા અને પ્રસંગ કથા હોઈ શકે કે કોઈ લેખકે લખેલી હોય.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે જ્ઞાન પ્રકાશ સ્વામી કહી રહ્યા છે કે મહાભારત તો થઈ જ નથી, આ કોઈ લેખક દ્વારા લખેલી કોઈ દંતકથા હોઈ શકે છે એવું જ્ઞાન પ્રકાશ સ્વામીએ કહ્યું છે. તો મિત્રો, હાલ તેમનો આ વીડિયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.